ભાવનગરમાં બ્લેક આઉટને મળ્યો મિશ્ર પ્રતિસાદ. જિલ્લામાં બ્લેક આઉટ માટે પોણા આઠથી આઠ પંદર સુધી બ્લેક આઉટ આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા ત્રીસ મિનિટ માટે બ્લેક આઉટ કરવાની સૂચના અપાઈ હતી, ત્યારે ભાવનગરમાં બ્લેક આઉટ મિશ્ર પ્રતિસાદ મળ્યો. શહેરના નિર્મળનગર, રાધા મંદિર, ડીએસપી કચેરી, સુભાષનગર સહિતના વિસ્તારમાં ફાયર, પોલીસ સહિતના વાહન દ્વારા સાયરન વગાડવામાં આવ્યું હતું. તંત્રની જાહેરાત સૂચના છતાં શહેરના અનેક વિસ્તારમાં લોકો દ્વારા સ્વૈચ્છિક લાઇટો બંધ કરાઈ. જોકે કેટલાક વિસ્તારમાં લાઇટો યથાવત શરૂ રહી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.